તો અમદાવાદની સંસ્થા દ્વારા પક્ષીઓના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. જી હા, 1500થી 2000 પાણીના કુંડાનું વિતરણ કરાયું. પાણીના માટીના કુંડા અને પક્ષીના ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદની સુધા સવિતા ટ્રસ્ટ દ્વારા સેવા યજ્ઞ પશુ પક્ષીઓ માટે છેલ્લા 9 વર્ષથી સેવા કાર્ય કરી રહ્યું છે. તો પાણીના કુંડાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદની સુધા સવિતા ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું.
જય જિનેન્દ્ર. મારું નામ ચિરાગ બેન્કર છે અને હું આ કુંડા વિતરણનું છેલ્લા 10 વર્ષથી કાર્ય કરી રહ્યો છું અને આ સુધા સવિતા ટ્રસ્ટ દ્વારા જે કાર્ય કરી રહ્યો છું એમાં આજે 15મી તારીખ એટલા માટે રાખી છે કે મારી પત્ની છે એની આજે બર્થડે હોય છે 15મી તારીખે, એટલે એ નિમિત્તે આપણે રાખી અને આ કાર્યો કરીએ છીએ. અને એના સિવાય પણ મારા ઘરમાં જ્યારે પણ મારા માતા પિતા અને કોઈની પણ બર્થડે હોય, મારા છોકરાઓની કોઈની પણ, મારા સન કે મારી પુત્રીની કોઈની બર્થડે હોય તો એ નિમિત્તે આપણે બાળકોને જમાડવાનું, ધાબળાની વિતરણ કરવાનું શિયાળામાં, અને જે જરૂરિયાતમંદ લોકોને આપણે 101 કીટ આપીએ છીએ. અને એના સિવાય પણ આ બાળકોને ચોપડાનું વિતરણ ને એ બધું આપણે નિરંતર કાર્ય કરીએ છીએ. છેલ્લા 10 વર્ષથી સુધા સવિતા ટ્રસ્ટ દ્વારા આ કાર્ય કરવામાં આવે છે.
સંખ્યા?
અને આ
કુંડાની સંખ્યા?
કુંડા દર વર્ષે અમે લોકો 2500 કુંડા કરીએ છીએ અને આમ તો જનરલી 3500 ઉપર થઈ જાય, પણ 2500 કુંડા સંસ્થા તરફથી જે હું જ આપું છું, આપણે કોઈ ફંડ લેતા નથી. અને એના સિવાય જે અમારા મિત્રગણ છે એ લોકો એમના તરફથી 1000 કુંડા આપે છે, તો જે આપણે એમ કરીને 3500 કુંડાનું વિતરણ કરીએ છીએ આપણે.
છેલ્લા 10 વર્ષથી અમે આ કુંડા વિતરણનું કરીએ છીએ, જેનું ટોટલી આયોજન અમારા ચિરાગ બેન્કર અને એમના વાઈફ છે રિંકુબેન ભાભી અમારા, એમના તરફથી હોય છે. દર મહિને દર વર્ષે 2500 કુંડાનું વિતરણ કરે છે અને અમારે જેવાને કંઈક કરવું હોય તો 20 કુંડા અમે લખાઈએ, 50 લખાઈએ, એવી રીતે કરીએ છીએ. અને આમના વિશે દર વખતે ઠંડીની સિઝન હોય તો અમે ધાબળા વિતરણ કરીએ છીએ અને બધું ચિરાગભાઈ જ કરે છે. અમે ખાલી જોડે જઈએ, સેવા આલીએ, ચોપડીઓ વિતરણ કરીએ છીએ. કપડાની કોઈને સમસ્યા હોય, છોકરાઓને ભણાવવાનું હોય, એ માંડીને બધું. એટલે આમનાથી આ બધું શીખીએ છીએ અમે કે સેવા કેવી રીતે કરવી.